સૌને અમારા જય શ્રી કૃષ્ણ, નમસ્કાર. તો અમે લોકો દુબઈથી આવી ગયા છીએ અને બહુ મજા આવી છે. અને તમે આગળ અમારા બ્લોગ જોયા હશે કે અમારા દુબઈના અમે બધા જ બ્લોગ મૂકેલા છે ને ના જોયા હોય તો તમે જરૂર જોઈ લેજો એકવાર. તો દુબઈ ગયા ત્યારે બાએ એક સરસ મજા, તો એમણે વીંટી મંગાવી હતી, તો એમના માટે અમે વીંટી લાવ્યા છીએ. તમે જોઈ શકો છો. યસ, તો તમને કેવી લાગી તમે કમેન્ટમાં જણાવજો. ને હવે બાને કેવી લાગે છે એમને પૂછીએ આપણે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ને હવે કહું કે બા હાટું જે વસ્તુ લાવ્યા ને એ બાને આપી દઈએ. ઈ ગમે ત્યાં જાય ને એટલે મતલબમાં 4-5 તો વાગી જ જાય, એટલે બપોરનું સાંજે 4-5 વાગે જમવાનું બધું મેળવી જાય.
કાંઈ બધું મેળવીને એટલે જ કંટાળો આવે. આપણે હેરખું કાંઈ ટેમે જમવાનું નહીં, ટેમે હુવાનું નહીં ને તોય તમે તો હજી છોકરા સવો ને તો હજી ગમે, અમારે જેવા તો બહુ થાક લાગે.
પણ કાંઈ નહીં, પણ આમ મજા આવી ને તમારા માટે વસ્તુ લાવ્યા હતા.
હા, જઈ આવ્યા, કીધું એ પ્રમાણે લાવ્યા હો ભાઈ, તમે વચન ના પાકા.
કેવી લાગી?
મસ્ત લાગે.
ફેન્સી, થોડીક ફેન્સી છે પણ હું કહું બાને ગમી જશે.
પણ આ તો ડોહી ગૌઢા થતા જાય ને છોકરાને વહુ ફેશન કરાવતા જાય.
લાવો પહેરાઈ દઉં,
આ આંગળીમાંથી
આમાં થઈ જાય.
વહુને વીંટીઓ હાહુ પહેરાવતું પાછું રહ્યું, વહુ પહેરાવે હાહુને
લે, તમે મને પહેરાવી હતી ને સગાઈમાં,
છે. હવે મરું ને તે પાછા કાઢી લેજો.
રેવા નહીં દેતા એમ નુકસાની જાય. તો જો તમે બા માટે વીંટી કેવી છે તમે જરૂર કમેન્ટ કરજો. અને સૌને અમારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ને.